જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો દોસ્તો, આપ નિહાળી રહ્યા છો આપણી પશુધન ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ હવે ઘર ભણી હાલી છે, તો તૈયારી દર્શાવી રહ્યા છે અને સૌ સૌ રીતે આગળ વધી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો તે અનુસાર તો હવે જવાનો સમય થઈ ગયો છે અને સૌ સૌની રીતે આગળ ધીમે ધીમે ડગલા માંડી રહ્યા છે ને ઊભા છે કે અવાજ શેનો આવે. માણસો અહીંયા આજે રવિવારનું ટ્રાફિક બહુ હોવાથી સૌ ગાય માતા લાઈનમાં એકી સાથે ઊભા છે. તો આપ જોઈ રહો કે આ આપણી ગાય માતાઓ આમ તેમ ઊભી છે અને હવે ઘર જવાની તૈયારી દર્શાવી રહ્યા છે, પણ મતલબમાં કોઈ ઝાઝો ડુંગરવાળામાં અવાજ આવે છે એટલે નથી બરોબર એને શ્યાન પડતું તેમના હેતુથી. સૌ ગાય માતા ધીરે ધીરે હાલી રહ્યા છે જંગલમાં. તો આ આપણું ગોકુળ પશુધન, ગોકુળ ગીર ગૌશાળાનું, જે અમારે કોમલબેન આગળ નીકળ્યા છે, ગંગા આવે છે વાહે. બહુ દુબળી પડી ગઈ છે બીમારીના હેતુથી. ભગવતી સૌને બોલાવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો, ગાય માતા ડુંગર ઉપરથી જાય છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.